જય ગિરનારી, જય ગુરુ દત્તાત્રેય, જય શ્રીરામ ફેમિલી મિત્રો. મિત્રો, તો થોડાક દિવસમાં લીલી પરિક્રમા શરૂ થવાની છે. હા મિત્રો, તો આપણે પ્રદૂષણનું ખાસ ધ્યાન રાખવાનું છે. પ્લાસ્ટિકના ઝબલા, પ્લાસ્ટિકની કોથળી, ઠેલી કે પાણીના બાટલા કોઈ વસ્તુ હારે લઈ જવાની નથી, એ ખાસ ધ્યાન રાખજો હો ભાઈબંધ મિત્રો. હા મિત્રો, આપણે ભવનાથથી હાલીએ ને એટલે આપણે જો પહેલો ઉતારો છે ને, પહેલો રાતવાસો આપણે ઝીણા બાવાની મઢીએ પોગી જઈએ. ઝીણા બાવાની મઢીએથી પછી સરખડિયા હનુમાનથી પણ માળવેલા જવાય ને સીધે સીધું પણ માળવેલા જવાય હો ભાઈ. હા, તો બીજી રાત ત્યાં, બીજી રાત માળવેલાથી પછી આગળ યાત્રા શરૂ થાય છે. જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારીના નારા પોકારે છે ને હંધાય આનંદ મંગળથી આગળ વધે છે. જય સિયારામ, જય સિયારામ મિત્રો. તો જો સા પાણી મહાપ્રસાદ મળે છે હો ભાઈ. હા, પર્યાવરણનું ખાસ ધ્યાન રાખવાનું હો ભાઈ. હા, જો જ્યાં ત્યાં ગંદકી કરવી નહીં. પછી અહીંયા જો તમારે જે કાંઈ પાન મસાલા છે કે આવું હિન્દી દુકાનો રમકડાની છે કે ખાણીપીણીની છે, એવી દુકાનો પણ હોય છે. અને અન્નક્ષેત્રો તો ભાઈ ઠાર ઠાર હો. હા મિત્રો, તો જો અન્નક્ષેત્રમાં તમને આડા ફરી ફરીને હંધાય પુણ્ય કમાવા માટે જમાડે છે, પ્રસાદ આપે છે સરસ મજાનો. જો અહીંયા ઘણા બધા અન્નક્ષેત્રો છે અને તમારે અહીંયા થાક ઉતારવા માટે શાંતિથી હંધાય પોરો ખાય છે, આરામ કરે છે. તમે આ હંધુય જો નજરે નિહાળી શકો છો. જો ને લોકો જો માથે લબાસા લઈને જાય છે, એ લોકો રીંગણાનું, બાજરાનો રોટલો ને ખીચડીને આવું હંધુય હાથે રાંધી અને જમે છે ને આનંદ મોજ કરે છે. હાલો મિત્રો, તો જો આ પાણાના મંગળા બનાવીને સરસ મજાના ચૂલા બનાવે છે હો ભાઈ. રસોઈની તમામ વસ્તુ અહીંયા મળી રહે તમને. બાજરાનો લોટ છે, પછી રીંગણા બકાલું છે કે બકાલ શાકનો મસાલો છે, આવું હંધુય તમને અહીંયા મળી રહે. ને પછી આ હંધુય જંગલમાં મંગલભાઈ હંધાય મોજ કરે, રાંધે અને ખાઈ પીને આનંદ કરે. ખરેખર અહીંયા એટલી બધી પછી આ માળવેલા પછી ભીડ વધી જાય છે, કારણ કે બે બાજુથી સરખડિયા હનુમાનને સીધા આવે એ લોકો હંધા અહીંયા પાછા હંધાય ભેગા થાય છે. જોઈ શકો છો જો તમે.
જય ગિરનારી.
જય ગિરનારી, જય ગિરનારી.
સૈડા એટલું જ છે, આપણે બહુ છે નહીં.
માળવેલાથી તમે આગળ હાલો ને એટલે ઊંચામાં ઊંચો એક છેલ્લી ઘોડી, એટલે ઘોડી એટલે મોટો ઊંચો ડુંગર છે. જોકે હવે ત્યાં બહુ સુવિધા સારી થઈ ગઈ છે, ત્યાંથી પગથિયા બનાવી દીધા છે એટલે ચડવામાં તમને સરળ પડે ને સારું રહે. નકર પહેલાં તો એવું કાંઈ હતું નહીં, હવે પગથિયાથી બહુ સારું છે. બાળકો, યુવાનો, વૃદ્ધ લોકો હંધાય મોજથી આ પરિક્રમા કરે છે. તો આ ગિરનારમાં 33 કરોડ દેવતાનો વાસ છે ને ભગવાને પણ આ પરિક્રમા કરીથી એની પાછળ પાછળ આ લોકો હંધાય પરિક્રમા કરે છે. આનો મહિમા છે જોરદાર. હા મિત્રો, તો છેલ્લો વિસામો ને છેલ્લી રાત, હા, બોરદેવી આવીને હંધાય લોકો બોરદેવી રાત રહેશે અને ત્યાં આનંદ મંગળ કરીને પછી ભવનાથ તરફ પ્રયાણ કરે છે. બોરદેવી માતાજીના દર્શન કરીને હંધાય ધન્યતા અનુભવે છે ને અહીંયા ઊંચ નીચ કે નાના મોટા હંધાય તમામ એક પતરાવાળીમાં જમે છે ને માતાજીના દર્શન કરીને આનંદ મંગળ, ખોડિયારમાંના દર્શન કરે અને આનંદ મંગળ કરે છે. આવી રીતે અગિયારસના રાતે 12 વાગે લીલી પરિક્રમા શરૂ થાય છે અને 3 દિવસને 3 રાત લોકો જંગલમાં રહે છે ને આનંદ મોજ કરે છે અને અહીંયાથી પછી ભવનાથ તરફ હંધાઈ જાય ને લીલી પરિક્રમા. હા મિત્રો, તો આમ લીલી પરિક્રમા પૂર્ણ કરીને હંધાય ધન્ય અનુભવે છે અને આનંદ મંગળ કરે છે. તો તમે પણ આવી રીતે આ લીલી પરિક્રમા કરી પુણ્ય કમાવાનો આ એક લાવો છે હો ભાઈ. હા, તમારે જો બેટરી લો થઈ ગઈ હોય ને ફોનની, તો તમને અહીંયા 30 રૂપિયામાં ચાર્જિંગ કરી આપે છે. પણ જો આ પરિક્રમા તમે ગળો ને નીકળો ત્યાં સુધીમાં ટાવર ત્યાં આવતો નથી હો ભાઈ. હા, ઠેક ઠેકાણે અન્નક્ષેત્ર શરૂ હોય છે, તમને પ્રેમથી, ભાવથી, આનંદથી બેસીને જમાડે. દેવો અને દાનવો તો પહેલેથી જ છે. હા ભાઈ, જો જમાડવાવાળા, ખવડાવવાવાળા તો અહીંયા ઘણાય હોય છે, દેવો હોય છે, પણ એની સાથે સાથે દાનવો હોય છે. તો તમારા માલ સામાનનું કે ફોનનું, પાકીટનું કે એવું ખાસ ધ્યાન રાખવું, કારણ કે અહીંયા પાછા ફોન ચોરીવાળા ને પૈસા ચોરીવાળાને એવા આવારા તત્વોય ઘણા છે, એ તમારે ખાસ ધ્યાન રાખવાનું. ઘણી જગ્યાએ માઇકમાં એલાઉન્સ થતું હોય કે ખિસ્સા ખાતરુંથી સાવધાન, જેબ કતરો છે સાવધાન. આવી રીતે આપણે પણ આપણા સામાનનું, આપણા ફોનનું ને આપણા પૈસાનું ખાસ ધ્યાન રાખવાનું.
લોકો સાધુ સંતોના દર્શન કરે, પછી એની પાછળ તેને પુણ્યદાન કરે. આવા સરસ મજાની દુકાનો હોય, માલ સામાન તમારે લેવો હોય. ઘણા લોકો સૂકો મેવો ને એવી ઘણી વસ્તુ લાવે છે, પણ ઘેરે આવ્યા પછી ખબર પડે કે આપણે છેતરાણા. તો ખાસ તમને જણાવવાનું કે તમારે સૂકો મેવો લો તો ભાવ તાલ, વજન ને હંધુય જોઈ કારવીને પછી લેવાનું હો ભાઈ. આ બને ત્યાં સુધી નાના બાળકોને સાથે ન લાવવા અને છતાં જો લાવો તો તેનું ખાસ ધ્યાન રાખવાનું કે બાળકોને સાથે રાખવાના, એકાબીજી જુદા ન પડી જાય એનું ખાસ ધ્યાન રાખવાનું. જય ગિરનારી, જય ભોળાનાથ, જય મહાદેવ, જય ગુરુ દત્તાત્રેય. તો આનંદ મંગલથી તમારી યાત્રા સફળ હો, શુભ હો, આનંદિત હો. જય સિયારામ, જય સિયારામ. તો આ વ્લોગ હું અત્યારે પૂરો કરું છું ને હવે આ પરિક્રમના હવે નવા નવા વ્લોગ હું બનાવતો રહીશ, મોકલતો રહીશ, તમે જોતા રહેજો ને જય ભોળાનાથ.